નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આ તમારી પોતાની યુટ્યુબ ચેનલ Hiren Benkarમાં. આજે આપણે આજના નવા વિડીયોમાં મિત્રો જોઈશું ગુજરાત ગોપાલક વિકાસ નિગમ લિમિટેડ ગાંધીનગર દ્વારા સીધા ધિરાણ યોજના હેઠળ ઓનલાઈન લોન અરજી કરવા અંગેની જાહેરાત વર્ષ 2024-25. તો ચાલો જોઈએ મિત્રો કે ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ હસ્તકના નિયામક શ્રી વિકસતી જાતિ કલ્યાણ ગાંધીનગર તથા રાષ્ટ્રીય પછાત વર્ગ નાણાં અને વિકાસ નિગમ નવી દિલ્હીના સહયોગથી ગુજરાત ગોપાલક વિકાસ નિગમ લિમિટેડ ગાંધીનગર દ્વારા અમૃત શૈક્ષણિક અને સ્વરોજગારના ધંધા વ્યવસાય માટે ઓછા વ્યાજ દરની યોજનાનો લાભ લેવા માટે ગુજરાત રાજ્યના વતની હોય તેવા સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ પૈકીના રબારી તથા ભરવાડ જાતિના લોકો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે મિત્રો. એની ઓનલાઈન અરજી કરવાની તારીખ છે મિત્રો 5/10/2024થી તારીખ 20/11/2024 સુધી મંગાવવામાં ઓનલાઈન તમે પોર્ટલ પર ખોલવામાં આવનાર છે, એટલે કે તમે ઓનલાઈન અરજી કરી શકો છો આ તારીખ સુધીમાં મિત્રો. ત્યારબાદ છે આ યોજનામાં લાભ લેવા નિગમના પોર્ટલ ઉપર એટલે કે ggdconline.gujarat.gov.in પરથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો મિત્રો. તેની સાથે જણાવેલ આધાર પુરાવો PDF ફોર્મેટમાં અપલોડ કરવાના રહેશે મિત્રો. ઓનલાઈન અરજી કરવા જરૂરી જણાય તો જે તે જિલ્લાના જિલ્લા નાયબ નિયામક શ્રી વિકસતી જાતિ, જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી શ્રી વિકસતી જાતિની કચેરી અથવા નિગમની વેબસાઇટ sje.gujarat.gov.in પર તમે પરથી આ યોજનાની પાત્રતાની વિગતો મેળવી લેવાની રહેશે મિત્રો. યોજનાની પાત્રતા એટલે કે શરતો શું છે મિત્રો, તો ચાલો જોઈએ. સ્વરોજગારની લોન યોજનામાં અરજદારની વય મર્યાદા 21થી 45 વર્ષની રહેશે. અરજદારની વય મર્યાદા સ્વયં સક્ષમ લોન યોજનામાં 18થી 35 વર્ષ અને ઉચ્ચ શૈક્ષણિક લોન યોજનામાં 17થી 35 વર્ષ સુધીની રહેશે મિત્રો. અરજદારની વાર્ષિક આવક મર્યાદા રૂપિયા 3 લાખ સુધીની રહેશે. સ્વરોજગારની લોન યોજનાનો લાભ કુટુંબમાંથી કોઈ પણ એક જ વ્યક્તિને એક જ વાર મળવાપાત્ર રહેશે. અરજી કરતી વખતે આધાર નંબર સાથે લિંક હોય તે જ બેંક ખાતાની વિગતો આપવાની રહેશે. અરજીમાં અરજદારે પોતાનો જ મોબાઈલ નંબર અથવા આપવાનો રહેશે અથવા મોબાઈલ નંબર ચાલુ સ્થિતિમાં રાખવાનો રહેશે. અન્ય વ્યક્તિનો મોબાઈલ નંબર આપેલો હશે અથવા એક જ નંબરથી વધુ અરજીઓ કરેલ હશે તો આવી અરજીઓ રદપાત્ર થવાને માન્ય છે મિત્રો. અરજીમાં સંપૂર્ણ અને સાચી વિગતો ભરેલી નહીં હોય અથવા અધૂરા દસ્તાવેજીવાળી અરજી હશે તો તે આપોઆપ રદપાત્ર એટલે કે નામંજૂર ગણાશે. અરજીમાં સંપૂર્ણ અને સાચી વિગતો ભરેલી નહીં હોય અથવા અધૂરા દસ્તાવેજો હોવા એટલે કે નામંજૂર ગણાશે. આ અગાઉ લોન મેળવવા માટે કરેલ ઓનલાઈન અરજીઓમાં અધૂરી કે વાંધાઓની પૂરતા રજૂ કરેલ ના હોય તેમજ દસ્તાવેજી માટે તરફથી મોકલવામાં આવેલ હોય, પરંતુ અરજદાર તરફથી આજ દિન સુધી એક પણ વાર લોન દસ્તાવેજ નિગમને મળેલ ના હોય તેવી તમામ અરજીઓ રદ કરવામાં આવેલ છે. જેથી આ બાબતે કોઈ પણ પત્ર વ્યવહાર કરવો નહીં અને લોન લેવા ઈચ્છતા હોય તો આ જાહેરાત અન્વયે નવેસરથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. લોન મેળવવાની અરજી નિગમ દ્વારા સૈદ્ધાંતિક રીતે મંજૂર થયેલી સ્થાવર મિલકત ધરાવતા બે જામીનદાર તથા મંજૂર કરેલ લોનની રકમથી 1.5 ગણી રકમની પોતાની અથવા રજૂ કરેલ જામીનદારની સ્થાવર મિલકતમાં બોજા નોંધ કરાવવાની રહેશે મિત્રો. તેમજ નિયમો અનુસાર લોન એગ્રીમેન્ટ ચેક વગેરે રજૂ કરવાના રહેશે, એની નોંધ છે મિત્રો. ની આકાંક્ષા યોજના અંતર્ગત આપવામાં આવતી શૈક્ષણિક લોન માટે ઉત્કટ પોર્ટલ પર 365 દિવસ ખુલ્લું રાખવામાં આવેલ છે મિત્રો. ઉપરોક્ત આપવામાં આવેલ જાહેરાત સંદર્ભમાં મળેલ લોન અરજીઓ નાણાકીય જોગવાઈને ધ્યાને લઈ મંજૂર નામંજૂર કરવાનો આખરી નિર્ણય સરકારશ્રીના નીતિ નિયમોને આધીન ગુજરાત ગોપાલક વિકાસ નિગમ ગાંધીનગરનો રહેશે. તો મિત્રો, જો તમને અમારી માહિતી ગમી હોય તો બાજુમાં આપેલ બેલ આઇકન બટન દબાવીને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી કરીને હું કોઈ નવા વિડીયોના અપડેટ કરું તો સૌપ્રથમ તમને તમારા મોબાઈલમાં એના નોટિફિકેશન મળી રહે. આભાર મિત્રો, તમારો દિવસ શુભ રહે. Thank you.